આજે અશોકા પબ્લિક સ્કૂલમાં હોળીનો તહેવાર ઉજવવામાં આવ્યો હતો. ગુજરાતી માધ્યમના આચાર્ય નરેશભાઈ અને અંગ્રેજી માધ્યમના આચાર્ય નીતુબેન માથુર અને બંને માધ્યમના શિક્ષકોએ ખૂબ જ રસપૂર્વક આ હોળી મહોત્સવમાં ભાગ લીધો હતો. કેજીથી લઈને ધોરણ 9 સુધીના બાળકોએ હોળી પર્વને ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે મનાવ્યો હતો. વિવિધ રંગોએ હોળીનો તહેવાર ઉજવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે પાણીનો બચાવ કરવો એ આપણા સૌ કોઈની ફરજ છે. રાસાયણિક રંગોનો ઉપયોગ ટાળીને આપણે પર્યાવરણને નુકસાન થતું અટકાવી શકીએ છીએ. આ ઉજવણીએ વિદ્યાર્થીઓને શીખવ્યું છે કે આપણે કુદરતી સંસાધનોનો સમજદારીપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. વિદ્યાર્થીઓએ જાતિ, ધર્મ અને વર્ગના ભેદભાવ ભૂલીને એકબીજાને પ્રેમપૂર્વક હોળીનો રંગ લગાવ્યો હતો અને આનંદથી ઉજવણી કરી હતી. આ ઉજવણીએ વિદ્યાર્થીઓને શીખવ્યું છે કે આપણે સૌ એકબીજા એક જ છીએ, એકબીજા સાથે સન્માન અને પ્રેમથી વર્તવું જોઈએ. આ ઉજવણી દ્વારા વિદ્યાર્થીઓએ આપણી પરંપરા અને મૂલ્યોને જાળવી રાખવાની પ્રેરણા મેળવી છે. તેમણે જણાવ્યું હતું કે આપણી સંસ્કૃતિ એ આપણી ઓળખ છે અને આપણે તેને જાળવી રાખવી જોઈએ. રાસાયણિક રંગોના હાનિકારક પ્રભાવથી બચવાનો સંદેશ પણ આ ઉજવણી દ્વારા વિદ્યાર્થીઓએ સમજાવ્યો હતો. રાસાયણિક રંગો આપણી ત્વચા અને આંખોને નુકસાન પહોંચાડી શકે છે. તેમણે કુદરતી રંગોનો ઉપયોગ કરવો જોઈએ તેમ જણાવ્યું હતું. અંતે હોળીની ઉજવણીએ વિદ્યાર્થીઓને શાંતિપૂર્વક અને આનંદમય રીતે તહેવારની ઉજવણી કરવાનું શીખવ્યું છે. તેમણે સમજાવ્યું છે કે તહેવારો આનંદ અને ઉત્સાહના પ્રસંગો છે અને આપણે તેને શાંતિ અને સૌહાર્દપૂર્વક રીતે ઉજવવા જોઈએ. આપણી ઉજવણી દ્વારા વિદ્યાર્થીઓએ માત્ર આનંદ જ નહીં, પરંતુ સામાજિક જવાબદારી, પર્યાવરણ જાગૃતિ, સાંસ્કૃતિક જતન અને શાંતિપૂર્વક રીતે સહઅસ્તિત્વ જેવા મહત્વપૂર્ણ મૂલ્યો પણ શીખ્યા છે.